સલામ છે તમામ Surat શહેરના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓને કે જેમણે એક નવી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કરી એક મોટા રેકેટને ઝડપી પાડ્યું છે. આ ચોંકાવનારો કિસ્સો છે, તમે જોશો તો થોડી વાર માન્યમાં નહીં આવે તે પ્રકારની આ ઘટના છે. કરોડો રૂપિયાનું કારોબાર હતો. આ કાળા કારોબારનો પર્દાફાશ કરવા માટે મહિનાથી Surat police અને Surat પોલીસના તમામ કર્મચારીઓ કામે લાગ્યા હતા અને આખરે મળી સફળતા. ચોંકાવનારી મોડસ ઓપરેન્ડીનો થયો પર્દાફાશ. વિગતવાર જોઈએ આ ક્રાઇમ સ્ટોરીને કે કઈ પ્રકારે આરોપીઓ ગુજરાતમાં સ્મગલિંગ કરી રહ્યા હતા અને કરોડોનો કાળો ધંધો ચલાવી રહ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘટના છે સુરતની, Surat શહેર વિસ્તારની કે જ્યાં એક વિશાળ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે. Surat શહેરના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કેટલીક સંદિગ્ધ હિલચાલના સમાચાર Surat શહેર એસઓજીને મળી રહ્યા હતા. એસઓજી દ્વારા આ મામલાની ઝીણવટપૂર્વકની તપાસ ચાલતી હતી અને આશરે 3 મહિના જેટલો સમય લાગ્યો અને આખરે હાથ લાગી સફળતા. તો ઘટના કંઈક એવી હતી કે દુબઈથી, આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે સોનાના છે, જે દુબઈથી ભારતમાં ગેરકાયદેસર રીતે Surat એરપોર્ટ પર લેન્ડિંગ કરાવવામાં આવતું હતું. સ્મગલિંગ એટલે કે દાણચોરી કરવામાં આવી રહી હતી. આ સોનાને નથી મશીન ડિટેક્ટ કરી શકતા કે નથી મેટલ ડિટેક્ટરમાં કે કોઈ સ્કેનરમાં ઝડપાતું, એટલા માટે જ કદાચ Surat શહેરના આ એરપોર્ટમાંથી કેટલીક વખત આ સોનું બહાર પણ નીકળ્યું હશે અને દાણચોરી થઈ પણ ચૂકી હશે અને આજે સોનું બજારમાં હશે તેની વિગતો હવે પોલીસ લાવશે. પરંતુ આ કાગળ કે આ રૂમાલ જેવું દેખાતો પદાર્થ કોઈ કાગળ કે રૂમાલ કે કોઈ પ્લાસ્ટિકનો ટુકડો નથી, તે 200થી 250 ગ્રામ સોનાનો ટુકડો છે. આ મામલે Surat શહેરના એસઓજીના પીઆઈ એપી ચૌધરી સાથે વાત કરતા તેમણે ઝીણવટપૂર્વકની માહિતી આપી. તે માહિતીને સમજીએ તો આ ચોંકાવનારું અને દેશ માટે ખતરનાક એક ષડયંત્ર છે તેવું પ્રતીત થઈ રહ્યું છે. ઘટના કંઈક એવી હતી કે દુબઈમાં 10થી 15 હજાર રૂપિયા આપી અને એક કપલને બોલાવવામાં આવે ઇન્ડિયાથી અને આ કપલને કેરિયર તરીકે ઉપયોગ કરવામાં આવે, ત્યાંથી એક બેગ આપવામાં આવે. આ ટ્રાવેલિંગ બેગ જે દેખાઈ રહી છે તે ટ્રાવેલિંગ બેગ નથી, પરંતુ સોનાથી ભરેલી બેગ છે, પરંતુ તેને કોઈ મશીન પકડી નથી શકતું, કારણ કે આ જે સોનું છે તેને પેસ્ટના સ્વરૂપમાં એક કાગળ પર લગાવી અને બેગ બનાવી દેવામાં આવે છે. આ કેમિકલનું નામ છે એક્વારેઝિયા કેમિકલ, જેમાં આ સોનું નાખી દેવામાં આવે એટલે સોનું પેસ્ટ બને. બાદમાં આ પેસ્ટને કોઈ કાગળ કે કોઈ પ્લાસ્ટિક પર લગાવી આ પ્રકારે બેગમાં ચીપકાવી દેવામાં આવે અને જ્યારે જરૂર પડે ત્યારે જેમ પોલીસે આ કાગળને સળગાવ્યો અને ખાખ નીચે પડવાના બદલે નીચે પડે છે સોનું.
અને આ જ પ્રકારે Surat પોલીસને માહિતી મળી અને Surat પોલીસે મહિનાઓ સુધી રેકી કરી, મહિનાઓ સુધી તપાસ કરી અને 3 મહિના બાદ Surat પોલીસને ચોક્કસ બાતમી મળી અને Surat ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી આવી રહેલા 3 પેસેન્જરોને પકડવામાં Surat police સફળ રહી. તેમના બેગ ખોલ્યા, તેમના બેગ ચીર્યા, કાપ્યા, અંદરથી આ ટુકડા મળ્યા જે રૂમાલ કે પ્લાસ્ટિકના કાગળ જેવા લાગે છે અને તેને જ્યારે પોલીસે સળગાવ્યો ત્યારે પર્દાફાશ થયો દાણચોરીના નવા મોડસ ઓપરેન્ડીનો. અને અત્યારે Surat પોલીસે 900 ગ્રામ કરતાં વધારે આ પ્રકારનું સોનું ઝડપી લીધું છે. કુલ 4 આરોપીની ધરપકડ થઈ છે. એક આરોપી રિસીવર છે, જ્યારે 3 આરોપી કેરિયર હતા અને તેમના બેગમાંથી આ પ્રકારે સોનું મળ્યું છે. વાત કરીએ તો આ સફળતા એસઓજીના પીઆઈ એપી ચૌધરી અને તેમની ટીમમાં રહેલા પીએસઆઈ એપી જેબલિયા, RM Solanki સહિત તેમના પોલીસ કર્મચારીઓ જક્ષીભાઈ, દેવેન્દ્રભાઈ, સિકંદરભાઈ, અસલમભાઈ, રામજીભાઈ, રાજુભાઈ અને મહિપાલભાઈની કાર્યવાહીનું પરિણામ છે. તેમની મહેનતના કારણે તેમના 3 મહિના તેમણે ભોગ આપ્યો, તેના કારણે આ નવી મોડસ ઓપરેન્ડી ઝડપાઈ ગઈ છે. આ મામલે Surat શહેર પોલીસ દ્વારા આજે એક પત્રકાર પરિષદ પણ યોજવામાં આવનાર છે. તેમાં માહિતી આપવામાં આવશે કે આ ઓપરેશન કોણ ચલાવી રહ્યું હતું, ક્યાં જઈ રહ્યું હતું. પરંતુ એપી ચૌધરી સાથે વાત કરતા તેઓ જણાવે છે કે આ મામલાની તપાસ ખૂબ ઊંડાણપૂર્વક કરવી જરૂરી છે, કારણ કે આ નેટવર્ક માત્ર Surat પૂરતું, ગુજરાત પૂરતું કે ઉત્તર ગુજરાત કે દક્ષિણ ગુજરાત એ પ્રકારનું છે કે પછી ઇન્ટરનેશનલ રેકેટનો આ હિસ્સો હતો. અને આ પકડાયેલા રિસીવર ઉપર હજુ તેના મોટા માથા અને મોટા આકાઓ પણ છે. કેટલી વખત આ પ્રકારે સોનું લેન્ડિંગ Surat એરપોર્ટ પર કે ભારતની ધરતી પર થયું છે, આ તમામ પાસાની તપાસ Surat શહેર એસઓજી દ્વારા કરવામાં આવનાર છે. અને આ તપાસ બાદ મોટા ઘટસ્ફોટ થાય તેવી પણ સંભાવના છે. આ એક નવી મોડસ ઓપરેન્ડી છે જેમાં કાગળ જેવો ટુકડો લાવે જેને કોઈ મશીનને પકડી શકે અને બેફામ દાણચોરી કદાચ થતી હશે. પરંતુ સલામ છે Surat શહેર પોલીસને કે જેમની એસઓજીએ આ સફળતાપૂર્વકનું ઓપરેશન પાર પાડ્યું છે, જે કસ્ટમ કે ડીઆરઆઈ પણ ન કરી શક્યું, કરોડો રૂપિયાના મશીન હોવા છતાં પણ. આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરીઝ, આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો, કારણ કે નવજીવન આપને પડદા પાછળની કહાની પણ બતાવે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.